જય કષ્ટભંજન દેવ બધાયને. કેમ છો બધાય? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો ચાલો આપણે સાથે મળે આજના નવા બ્લોગની શરૂઆત કરીએ. તો નાહી ધોઈ અને આપણે થઈ ગયા છે રેડી, અને આપણે હવે જવાનું છે ચકલાને ચણ નાખવા. આપણે આવતા રહ્યા છે ચકલાને ચણ નાખવા. અને આ જો બાજરો લઈ લીધો છે. અહીંયા આવે છે બહુ બધા ચકલા, આપણે નાખી દઈએ. જો આ છે અમારી વાડીનું વાતાવરણ. આવો થઈ ગયા છે. સુરજ દાદા સવારમાં ઉગી ગયા છે પણ દેખાતા નથી, પણ સવારનું વાતાવરણ કેટલું મસ્ત સરસ લાગે છે. જો આ ફૂલ છે બારમાસીના. થોડીક વારમાં અત્યારે આવી જશે ચકલા ચણ ખાવા માટે. હજી કાંઈ આવ્યા નથી, આવી ગયા હતા પણ આવીને વહી ગયા, કેમ કે અહીંયા ચણ કાંઈ હતું નહીં એટલે બિચારા શું ખાય, એટલે વયા ગયા. હવે પાછા નાખ્યું છે એટલે આવશે અને ખાશે. અલ્કેશે દવા મારવાનું કામ ચાલુ કરી દીધું છે અને આપણે પણ નીંદવાનું કામકાજ હાલે છે. અહીંયા આપણો કપાસ જો આટલો મોટો થયો છે. બે મહિનામાં હજુ લગભગ થોડા ઘણા દિવસની વાર છે. લગભગ કઈ તારીખે, બાવીસ તારીખે કે એવો કંઈક વાવ્યો હતો. આજે થોડા ઘણા દિવસ બાકી છે. અને આપણે જો આ નીંદવાનું ઘણું ખરું આમ બધું નીંદાય ને નીંદાઈ ગયું છે, પણ મોસમનો સાહ ને એવું કંઈક બાકી છે. તો હવે નીંદી નાખીએ મોસમનો સાહ. ને વરસાદ પણ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, તો વરસાદ આવે એ પહેલાં આપણે નીંદી નાખીએ, નકર પછી વરસાદ આવી જશે તો નીંદવાનું રહી જશે, ખડ ભેળાઈ જાય છે કપાસમાં, એટલે આપણે નીંદી નાખીએ. હાલો બપોરનું ટાણું થઈ ગયું છે, તો હાલો બધા બપોર બપોરા કરવા. બપોરામાં જમવામાં શું છે? રોટલી છે, પછી છાશ છે, પછી બટેકાનું શાક છે, પછી આ કેરીનું અથાણું છે. તો હાલો બધા જમવા.
સાંજનું ટાણું થઈ ગયું છે, સુરજ દાદા પણ આથમી ગયા છે. તો આપણે વાળું પાણી કરવા માટે રાંધીએ છીએ, મકાઈના રોટલા બનાવીએ છીએ. અને આપણા ભૂરાભાઈ પણ અહીંયા આવી ગયા, એમને પણ ભૂખ લાગી ગઈ છે એટલે એ પણ વાળું કરવા માટે આવીને બેસી ગયા છે. જો તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. અમારો વિડીયો ગમે એ તો આપણો અહીંયા બ્લોગ પૂરો કરીએ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો. અને આ પહેલી વાર વિડીયો બ્લોગ બનાવું છે એટલે થોડી ઘણું આમ ઓલું થતું હોય છે, પણ થોડો થોડો સપોર્ટ કરજો અમને.